Welcome to Chetus Kitchen. આજે આપણે આથો લાવવાની ઝંઝટ વગર આપણે ખાટા ઢોકળા બનાવશું. એક વાટકી આપણે ચોખા લીધા છે અને એક વાટકી જેટલી આપણે દાળ લેશું. આ બંનેને મિક્સ કરી અને ડોળું પાણી ન રહે, એકદમ ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી આપણે આને ધોવાનું છે, એકદમ સરસ ધોઈને. તો પહેલાં આપણે આને ધોઈ લેશું. તો એકદમ ચોખ્ખા પાણીથી આપણે આને દાળ ચોખાને ધોઈ લીધા છે. હવે આપણે છાશ ઉમેરશું અને આપણે છાશમાં જ પલાળશું દાળ ચોખાને. આથો લાવવાની ઝંઝટ વગર જે લોકોથી આથો ન આવતો હોય ને એનાથી પણ આ ઢોકળા સરસ બનશે અને સરસ ફૂલશે અને જારી પણ પડશે. તો આને પાંચથી સાત કલાક સુધી ખાલી પલાળવાનું છે, પછી બેટર તૈયાર કરી અને ઢોકળા મસ્ત એવા તૈયાર થાય છે. તો આપણે એને પાંચ કલાક સુધી પલાળી દઈશું. તો આપણે દાળ ચોખા પલાળીને રાખ્યા છે, એને પાંચથી છ કલાક થઈ ગઈ છે. તો હવે આપણે આ દાળ ચોખાને સરસ પીસી લેવાના છે. હાથેથી આમ તોડીએ તો દાળના બે ભાગ થઈ જાય છે, એવી સરસ પલળી ગઈ છે. તો હવે આપણે આને મિક્સર જારમાં પીસી લેશું. અને એક ઈનોનું પાઉચ જોઈશે, બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો અને મીઠું. એકદમ ઝડપથી અને સરસ એવા ઢોકળા તૈયાર થઈ જાય છે. આદુ મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરી છે. આમાં લસણ ડુંગળી આપણે બિલકુલ નથી ઉમેરવાના. જે લસણ ડુંગળી ન ખાતા હોય એ પણ આ ઢોકળા બનાવીને ખાઈ શકે છે અને ખૂબ એવો ટેસ્ટ આવે છે. મિક્સર જારમાં લઈ લેશું અને પીસી લેશું આપણે. તો અહીં આપણે મિક્સર જારમાં પીસી લીધું છે. હવે જોઈ લઈએ, આવું આપણે દરદરું પીસવાનું, બહુ એકદમ જાડું નહીં, સેજ એવું દરદરું આપણે પીસી લાવવાનું. તો બધું આપણે આવી રીતે બેટર તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે બધું પીસી લીધું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો એની અંદર આદુ મરચાંની પેસ્ટ જે આપણે પહેલાં પીસેલી એ ઉમેરી દેશું. ગળામાં ડૂચો ન વળે એટલા માટે આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પાંચ ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું.
તો અહીંયા આપણે એક ઈનોનું પાઉચ ઉમેરી દઈશું આખું. આ થોડું પાણી આપણે ઉમેરશું એટલે આપણો ઈનો એક્ટિવેટ થઈ જાય. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણું બ્લે આપણું બેટર એકદમ સરસ ફ્લફી બની જશે ઈનો મિક્સ થશે એટલે. તો આપણે બે થાળીને ગ્રીસ કરી લીધી છે, એમાં આપણે બેટર ઉમેરી દેવાનું છે. ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. તો હવે આપણે ઢોકળાને સ્ટીમ થવા રાખી દઈશું. બારથી પંદર મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા દઈશું. તો અહીંયા આપણા બાર મિનિટથી ઢોકળા સ્ટીમ થાય છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો ચાકુ આપણું એકદમ સરસ ક્લીન આવ્યું છે, તો આપણા ઢોકળા બરાબર પાકી ગયા છે. તો હવે આપણે આને લઈ લેશું અને થોડા થોડા ઠંડા થવા દેશું. તો ઉપરથી આપણે સિંગ તેલ ઉમેરી દેશું. સરસ સિંગ તેલ ઉમેરી અને કાપા પાડીને તરત ખાવાની ખૂબ જ મજા આવે છે ગરમા ગરમ આપણે આ ઢોકળા ખાવાની. જો લસણ ડુંગળી તમે ખાતા હોય તો લસણવાળી તમે ચટણી કરીને પણ ખાઈ શકો છો આની હારે. તો કેવા છે મસ્ત ટેસ્ટી અને સ્પોન્જી એવા આપણા ખમણ ઢોકળા જેવા પણ તમને આ ટેસ્ટમાં એવા લાગશે. તૈયાર છે અહીંયા આપણા ઇન્સ્ટન્ટ એવા ખાટીયા ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.